લોકસભાની ચૂંટણી પૂરી થઈ ગઈ છે, પરંતુ બનાસકાંઠા જિલ્લામાં ખેડૂતોની સમસ્યા પૂરું થવાનું નામ નથી લઈ રહી. ત્યારે ડીસા તાલુકાના ખેડૂતોને અત્યારે ઓછા વોલ્ટેજને લઈને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ઓછા વોલ્ટેજના કારણે ખેડૂતોના તૈયાર થયેલા પાકને તો નુકસાન પહોંચી રહ્યું છે, સાથે સાથે બોરની મોટર અને કેબલ ઉપર વારંવાર બળી જવાના લીધે ખેડૂતોને આર્થિક નુકસાન સહન કરવું પડી રહ્યું છે. બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોને એક પછી એક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. મે માસમાં બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોનો ઉનાળુ પાક લગભગ તૈયાર થવા આવતો હોય છે અને પાણીની જરૂરિયાત ખૂબ જ મોટા પ્રમાણમાં રહેતી હોય છે. તેવામાં અત્યારે બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોને વીજળીની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. જિલ્લામાં ખેડૂતોને જે વીજળી મળી રહે છે તે વીજળી ઓછા વોલ્ટેજવાળી હોવાના લીધે ખેડૂતોને સિંચાઈ માટે બોરનું પાણી ખેંચતી મોટરો બળી જવાની ઘટના સામે આવી રહી છે. આ ઉપરાંત ઓછા વોલ્ટેજના લીધે કેબલ પણ લોડ સહન ના કરી શકતા કેબલ પણ બળી જતા હોય છે. આ ઉપરાંત ખેતરોમાં લગાવવામાં આવેલા ફુવારા પણ ઓછા વોલ્ટેજના લીધે નથી ઉપાડી રહ્યા, જેથી ખેડૂતોને મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વીજળીના વોલ્ટેજ ઓછા મળવાની આ સમસ્યાને લઈને ખેડૂતો પરેશાન થઈ ઉઠ્યા છે અને અલગ અલગ જગ્યા પર લેખિત અને મૌખિક રજૂઆત કરી હોવા છતાં પરિણામ કશું જ આવ્યું નથી, જેથી ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
અમે ઉત્તર ગુજરાત વીજ કંપનીમાં કાલે આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે. અમારી સમસ્યા છે, અમુક ફીડરોમાં લો વોલ્ટેજ આવે છે, મોટરો અત્યારે ડબલ લોડમાં ચાલે છે, મોટરો બળી જવાની સમસ્યા છે, અમુક સમય સુધી ફીડરો ફોલ્ટમાં જાય છે. તો એનું કોઈ એમ જ કે ટેલિફોનથી વાત કરીએ તો એનો કોઈ જવાબ નથી મળતો કે ભાઈ આગળથી એમ જ કે અમે રજૂઆત કરી છે, આગળ રજૂઆત સાંભળશે ત્યારે અમારે તમને કે ચાલુ કરી આપીશું. તો અમારે જે મોઢે આવેલો અત્યારે કોળિયો છે એ અત્યારે છીનવાય છે, કેમ કે અત્યારે અમારો પાક તૈયાર થઈ ગયો છે, એ અત્યારે બળી અને મરણ પથારીએ પડ્યો છે. પછી ભલે આ વીજળીવાળા ઉત્તર ગુજરાત વીજ કંપની ગમે એટલા ફીડરો ઊભા કરીને વીજળી આપે તો અમારે કોઈ કામની નથી, કેમ કે અમારો પાક જો બળી જાય પછી આપે તો શું કામની? એટલે અમુક ફીડરોમાં લો વોલ્ટેજની સમસ્યા, મોટરો બળી જવાની સમસ્યા, કોઠા બાદલીની સમસ્યા બહુ ભયંકર છે કે ચંદાજી ગોળિયામાં એક લાઈન ઊભી થઈ ગઈ છે, 3 મહિના થઈ ગયા છે. એ 3 મહિનાથી અમે પેનલની રજૂઆત કરી, ટેલિફોનિક રજૂઆત કરી, મૌખિક રજૂઆત કરી, એ જેટકોના સાહેબ પરમાર સાહેબને રજૂઆત કરી, એસી સાહેબ કટારાને રજૂઆત કરી, પણ અમારી રજૂઆત આ લોકો કાને હજી લેતા નથી. એટલે અમે 2 દિવસની સાહેબે મહેતલ આપી છે ગઢવી સાહેબે, અને 2 દિવસની અંદર અમારા સમસ્યાનું સમાધાન નહીં થાય તો અમારે ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે અને જે તે પરિસ્થિતિનું નિર્માણ થશે એ ઉત્તર ગુજરાત વીજ કંપની ભોગવશે.
ડીસા, બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાની વાત કરીએ તો કાળઝાળ ગરમીમાં ખેડૂતને બહુ તકલીફ પડે, કારણ કે વોલ્ટેજો ઓછા આવે છે. વોલ્ટેજો ઓછા આવવાના લીધે મોટરને લોડ પડે છે, મોટરો બળી જાય છે અથવા કેબલ બળી જાય છે, અથવા કેબલ બળી જાય કે ફુવારા ભમતા નથી. આ રીતની સમસ્યાઓ રહે છે. અને સિંગલ ફેઝ પાવર ઘણી વખત નથી આવતો, તો શું ગ્રામીણ વિસ્તારમાં માણસો વસતા છે, લોકો સિટીમાં 15 મિનિટ પાવર જાય છે તો લોકો રાડ પાડે છે, અને ગ્રામીણ વિસ્તારમાં 4-4 કલાક પાવર નથી આવતો સિંગલ ફેઝ આવી કાળઝાળ ગરમીમાં. તો શું ગામના લોકો, ગ્રામીણ લોકો, ગ્રામીણ વિસ્તારના લોકો નથી, માણસો નથી? સરકારશ્રીને વિનંતી છે કે 400 વોલ્ટેજ જો ખેડૂતોને પૂરા આપે તો ખેડૂતને નુકસાન થતું અટકી જાય અને સમયસર ખેડૂતનું પણ કામ થાય.
ઓછા વોલ્ટેજની સમસ્યાને લઈને વારંવાર રજૂઆત કરવા છતાં આ સમસ્યાનું કોઈ જ નિવારણ આવ્યું નથી, જેથી પરેશાન થયેલા ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે કે આગામી 2 દિવસમાં જો આ સમસ્યાનું કાયમી નિવારણ નહીં આવે તે ખેડૂતો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે અને તેની સંપૂર્ણ જવાબદારી ઉત્તર ગુજરાત વીજ કંપનીની રહેશે.